ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પરથી ક્રેટા ગાડીમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યાનાઓ દ્વારા વધુને વધુ કેસો શોધી કાઢવા અને દારૂ જુગારની બંદીને નેસ્ત નાબૂદ કરવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા L C B police sub inspector જે જે જાડેજાને સૂચના આપેલ હોય, જે આધારે L C B P I જે જે જાડેજા, police sub inspector જે વાય પઠાણ, પેરોલ ફર્લો સ્કોડના સુરેન્દ્રનગરના police sub inspector R H Jhala, L C B તથા પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટાફ યશપાલસિંહ રાઠોડ, દશરથભાઈ ગાંગર, સંજયભાઈ પાઠક, પ્રતાપસિંહ રાઠોડ સહિતના પોલીસ સ્ટાફ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ધ્રાંગધ્રા કલ્પના ચોકડી પાસે રોડ પરથી ક્રેટા કારમાંથી ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કાચની બોટલ નંગ એક હજાર છન્નું, કિંમત રૂપિયા ચાર લાખ તેર હજાર બસો તથા બિયર ટીન નંગ ત્રણસો ચોસઠ, કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર એંસી એમ કુલ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ કિંમત રૂપિયા ચાર લાખ એકોતેર હજાર બસો એંસી અને ક્રેટા કાર જેની કિંમત પાંચ લાખ રૂપિયા એમ કુલ કિંમત રૂપિયા નવ લાખ એકોતેર હજાર બસો એંસીના મુદ્દામાલ સાથે ચાલક વિરુદ્ધ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને કાર કોની છે, દારૂ કોનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.